नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
નમસ્કાર. આજે ગૌરવ અને આનંદ સાથે કહી શકાય કે ઐતિહાસિક અંજાર શહેરનો 1481મો સ્થાપના દિવસ આજે સમગ્ર અંજારમાં ખૂબ આનંદ સાથે, ખૂબ ઉત્સાહ સાથે આજે ઉજવાઈ રહ્યો છે. નગરપાલિકા દ્વારા આજના દિને નગરપાલિકા સંચાલિત શાળાઓના બાળકો માટેના રમતગમતના કાર્યક્રમો, રેલીનું આયોજન, ખીલી પૂજનનો અને એના પછી અંજાર નગરના વિકાસ માટે અંજાર નગરને ગૌરવ મળે એવા પ્રકારની પ્રવૃત્તિ કરનાર, એવા પ્રકારનું કામ કરનાર, એવા પ્રકારની સિદ્ધિ મેળવનાર અંજાર નગરના નાગરિકોનો સન્માન સમારંભ પણ ટાઉન હોલ અંજાર ખાતે યોજવામાં આવ્યો. આમ વિવિધ પ્રકારે આજે અંજાર નગરના સ્થાપના દિન નિમિત્તે અંજાર નગરને ગૌરવ થાય, નાગરિકોમાં નાગરિક ભાવના છે વિકસે, અંજાર નગર પ્રત્યે લોકોમાં પ્રેમ અને લાગણી અને ગૌરવ થાય એવા પ્રકારના વાતાવરણના નિર્માણ કરવાની સાથે સાથે આજે ખૂબ ઉત્સાહપૂર્વક અંજાર નગરનો 1481મો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો.
1400 કા જૂના આપણા અંજારના ઐતિહાસિક 1481માં સ્થાપના દિવસની હું સૌ નગરજનોને શુભકામનાઓ પાઠવું છું. આજે અંજાર નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં 8 કલાકે અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. ત્યારબાદ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અંજાર નગરમાં જેમણે વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે એ બધાઓ વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર ને અંજાર નગરપાલિકા દ્વારા સન્માનવામાં આવ્યા હતા. ત્યારબાદ આજે આપણા ગુજરાતનું ગૌરવ અને ગુજરાત સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે વિવિધ સંસ્થાઓને પણ આપણે સન્માનિત કર્યા હતા અને એમનું માર્ગદર્શન લઈ અને આગામી અંજાર કેટલું સરસ અને સુંદર બનશે તેનું આયોજન પણ આજે મૂકવામાં આવ્યું હતું. અને આ રીતે આખો દિવસ અંજારના વિવિધ કાર્યક્રમો થકી અંજાર નગરપાલિકા દ્વારા આજે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી.
નમસ્કાર.
હું નિલેશગીરી ગોસ્વામી, શાસક પક્ષના નેતા, અંજાર નગરપાલિકા. આજ રોજ ઐતિહાસિક શહેર અંજારના 1481માં સ્થાપના દિવસ નિમિત્તે આપની ચેનલના માધ્યમથી સૌને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આજ રોજ અંજાર નગરપાલિકા દ્વારા અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના વિદ્યાર્થીઓ માટે અલગ અલગ રમતગમતની હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 75 એટલે કે 75 વિદ્યાર્થીઓને, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય 75 વિદ્યાર્થીઓનું સન્માન આજ રોજ માનનીય મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, નગરપતિ વૈભવભાઈ, પ્રાંત અધિકારી શ્રી ચૌધરી સાહેબ તેમજ ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. સવારના 10 કલાકે નગરપાલિકાથી શોભાયાત્રાનું શુભારંભ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અજયપાળ દાદાના મંદિરે પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ત્યાંથી શોભાયાત્રા ગંગા નાકા મધ્યે પહોંચી હતી, જ્યાં ગંગા ગેટના નાકા પર ખીલી પૂજન તથા તોરણ વિધિ માનનીય મંત્રી શ્રી છાંગા સાહેબ તથા નગરપતિ વૈભવભાઈના વરદ હસ્તે કરવામાં આવી હતી. ત્યાં પૂર્ણ થયા બાદ અહીં સૌ ટાઉન હોલમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં અંજાર શહેરમાં વસતા નાગરિકો કે જેમણે જિલ્લા સ્તરે, રાજ્ય સ્તરે કે રાષ્ટ્રીય સ્તરે પ્રથમ નંબર મેળવેલ હોય અથવા તો વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરેલ હોય તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, પરમ પૂજ્ય કીર્તિદાસજી મહારાજ, સ્વામિનારાયણ મંદિરના સંતશ્રીઓ તેમજ પરમ પૂજ્ય ખીમજી દાદા ઉપસ્થિત રહી સૌને આશીર્વચન પાઠવ્યા હતા. આજના આ કાર્યક્રમમાં શહેરમાંથી બોડી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આપની ચેનલના માધ્યમથી ફરી એક વખત હું હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.